આ દિવસોમાં ગુજરાતમાં વિપક્ષ તોડો યાત્રા ચાલી રહી છે. આ યાત્રા ભારતીય જનતા પાર્ટીની છે, કેમ કે cr Patil operation lotus જે રીતે ચલાવી રહ્યા છે ત્યારે એક બાદ એક દિગ્ગજ નેતાઓને તોડવામાં આવી રહ્યા છે. ત્યારે કોંગ્રેસમાં જે રીતે રાજીનામાઓનો દોર યથાવત જોવા મળી રહ્યું છે તેના કારણે હવે આમ આદમી પાર્ટીના જે બોટાદના ધારાસભ્ય છે umesh makwana, તેમણે હાલની પ્રવર્તમાન સરકાર છે તેમના પર પ્રહાર કર્યા છે અને કહ્યું છે, જો સરકાર વિકાસમાં માને છે, મોટી મોટી વિકાસની ગુલબાંગો પુકારે છે, તો પછી તેમના વિપક્ષના નેતાઓને તોડવાની જરૂરિયાત શું કામ પડે છે? શું કામ આવી રીતે તો વિપક્ષને નબળા બનાવવાનો પ્રયાસ છે તે લોકશાહીમાં કરી રહ્યા છે? તેવા તમામ સવાલો છે umesh makwana ઉઠાવ્યા છે. શું કહી રહ્યા છે umesh makwana અને શું ગુજરાતનું રાજકારણમાં જે ઓપરેશન લોટસ ચાલી રહ્યું છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી લોકસભાની ચૂંટણીને લઈ ગણતરીના દિવસો ગણાઈ રહ્યા છે. cr Patil તો કહી ચૂક્યા છે 5 લાખની લીડ જોઈએ છે, તેના માટે તેઓ અત્યારે તમામ કાર્યકર્તાઓને પણ કામે લગાડી ચૂક્યા છે અને એક ઓપરેશન જે અલગ અલગ રીતે તેઓ ગુજરાતમાં ચલાવી રહ્યા છે. ત્યારે બીજી તરફ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગુજરાતમાં એક થઈ છે કે ભારતીય જનતા પાર્ટીને આ ચૂંટણીમાં પરાસ્ત કરવું છે. પરાસ્ત કરવા માટે હાલ તમામ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો એક થઈને ઉમેદવારોને જીતાડવાના સંકલ્પ લઈ રહ્યા છે. તે વચ્ચે જે રાજીનામાઓનો દોર કોંગ્રેસમાં યથાવત જોવા મળી રહ્યો છે તેના કારણે આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય umesh makwana સરકાર પર પ્રહાર કર્યા છે. ખરેખર ભારતીય જનતા પાર્ટીને એક ડર એ પણ છે કે જો ઇન્ડિયા એલાયન્સથી ગુજરાતમાં ચૂંટણી થઈ રહી છે તો તેમને નુકસાન ના થઈ શકે. વિધાનસભા 2022ની ચૂંટણીની વાત કરવામાં આવે તો મોટા ભાગે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ છે તે અલગ અલગ ચૂંટણી લડી હતી, તેના કારણે ભારતીય જનતા પાર્ટીને મોટો ફાયદો થયો હતો અને ઐતિહાસિક જીત થઈ હતી. તેના કારણે આ બંને પાર્ટી જો એક થઈને ચૂંટણી લડે તો ક્યાંક ને ક્યાંક આ વોટ છે તેમના વિભાજન ના થાય અને એક મોટી બહુમતી છે તે વિપક્ષી પાર્ટીઓને મળી શકે એવી પણ ધારણાઓને ગણિત સાથે વિપક્ષ આ વખતે એલાયન્સમાં ચૂંટણી લડી રહી છે. તેને લઈને જે રીતે ઓપરેશન લોટસ ચાલી રહ્યું છે તેના કારણે umesh makwana કહ્યું છે કે હાલની જે ભારતીય જનતા પાર્ટી જે કેન્દ્રમાં છે તેના દ્વારા છેલ્લા 10 વર્ષમાં 9 રાજ્યની સરકાર પાડી દેવામાં આવી છે. સાથે જ આજની ગુજરાતની જે પ્રવર્તમાન સ્થિતિ છે તેને લઈને તેમણે વાત કરી કે હાલ ગુજરાતમાં જેવી રીતે ભારતીય જનતા પાર્ટી મોટી મોટી વિકાસની વાતો કરે છે તો શું તેમણે વિકાસ કર્યો હોય તો વિપક્ષી પાર્ટીઓના નેતાઓ તોડવા પડે ખરા? એ પ્રકારના સવાલો તેમણે ઉઠાવ્યા છે. પહેલાં તો umesh makwana શું કહી રહ્યા છે તે સાંભળી લો.
લડાઈ જે છે એ લોકશાહી ટકાવી રાખવા માટેની આ એક લડાઈ અમે લડવા જઈ રહ્યા છીએ. ત્યારે ભારતીય જનતા પાર્ટીના આ મોદી સરકારે એના 10 વર્ષના શાસનમાં 9 જેટલી રાજ્ય સરકારો ગિરાઈ દીધી છે. મહારાષ્ટ્ર હોય, ગોવા હોય, તમે જોઈ લીજો. અને આ તો ગુજરાત છે. હવે ગુજરાતમાં મેં તમને કીધું એમ અનેક સાંસદો, અનેક ધારાસભ્યો, વિપક્ષના ધારાસભ્યોને આ લોકો ડરાવી ધમકાવી અને લોભ લાલચ આપી અને ભારતીય જનતા પાર્ટીમાં ટૂંકમાં સામેલ કરવા જઈ રહી છે. ખુદ નરેન્દ્રભાઈ મોદી સાહેબને કે ભારતીય જનતા પાર્ટીને મારી ગુજરાતની જનતા ઉપર ભરોસો નથી, એટલે આ વિપક્ષના ધારાસભ્યોને એ ભારતીય જનતા પાર્ટીમાં સમાવેશ કરવાનો પ્રયત્ન કરી રહી છે. જો મારી ગુજરાતની જનતા ઉપર મોદી સાહેબને વિશ્વાસ હોત તો કદાચ આ વિપક્ષના ધારાસભ્યોને એને લેવાની જરૂર ન હોત, કારણ કે 156 તો ગુજરાતની જનતાએ એમને આપ્યા છે. તેમ છતાં પણ તમે જોયું છે કે વિપક્ષના ધારાસભ્યોને કોંગ્રેસમાં સમાવેશ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આજે તમે મોટાભાગના ગૃહમાં જોયું હશે તો 60% ધારાસભ્યશ્રીઓ તો એવા છે જે કોંગ્રેસના મૂળ કલ્ચરમાંથી આવે છે. 65% તો મંત્રીઓ એવા છે કે જે મૂળ કોંગ્રેસમાંથી આવે છે. કુંવરજીભાઈ બાવળિયા સાહેબ હોય કે જવાહર ચાવડા સાહેબ હોય કે અનેક એવા નેતાઓ જે છે જે મૂળ કોંગ્રેસ છે. ટૂંકમાં હવે આજે તમે જુઓ તો ભાજપનું મૂળ છે એ ભાજપ રહ્યું જ નથી. હવે મોટાભાગનું એ કોંગ્રેસના નેતાઓથી જ ભરાઈ ગયું છે. એટલે કે હવે મોદી સાહેબને ખુદને જીતવું હોય તો આવું ગુજરાતની જનતા ઉપર ભરોસો નથી, એટલે આ ભારતીય જનતા પાર્ટી અત્યારે જે છે એ વિપક્ષના ધારાસભ્યોને ખરીદી કે ડરાવી ધમકાવી એમાં સામેલ કરવાનું આ ષડયંત્ર છે. જો વિકાસ કર્યો હોય, જો ગેરંટી હોય તો કદાચ આ વિપક્ષના ધારાસભ્યોને એ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરવાનું ન એને વિચાર્યું હોય.
આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય બોટાદના umesh makwana, જેમણે સરકાર સામે રોષ વ્યક્ત કર્યો છે અને સાથે જ જે રીતે વિપક્ષી પાર્ટીઓના નેતાઓ ધારાસભ્યો તોડવાના પ્રયાસો કરવામાં આવે છે અને તોડવામાં આવી રહ્યા છે તેને લઈને પણ તેમણે રોષ ઠાલવ્યો છે. જોવાનું રહ્યું કે આગામી સમયમાં જનતા જનાર્દનને જ નિર્ણય કરવાનો છે કે ખરેખર આ લોકશાહીમાં ચાલી શું રહ્યું છે, આ તોડજોડની નીતિ લોકસભાની ચૂંટણી પહેલાં તેઓ કઈ રીતે જોઈ રહ્યા છે અને આગામી સમયમાં જો જે નેતાઓ પક્ષ પલટું કરી રહ્યા છે તેને જનતા સ્વીકારે છે કે પછી તેમને જાકારો આપશે તે આગામી સમય બતાવશે. કેમ કે કેટલાક એવા નેતાઓ છે તે પક્ષ પલટો કરીને હીરો પણ બન્યા છે અને ઝીરો પણ બન્યા છે. એટલે આ બહુ લાંબી લિસ્ટ છે. અને umesh makwana એ વધુમાં કહ્યું કે આજે જે ભારતીય જનતા પાર્ટીમાં મંત્રીઓ હોય, ધારાસભ્યો હોય, તેમાંથી 65% જેટલા મંત્રીઓ છે તે માત્ર કોંગ્રેસના અને ધારાસભ્યો છે તે કોંગ્રેસના હાલમાં છે. એટલે ચોક્કસથી કોંગ્રેસને તોડીને ભાજપમાં જે ભરતી મેળો ચાલુ કરવામાં આવ્યો છે, cr patil એવું પણ કહી ચૂક્યા છે કે તેઓ કોંગ્રેસ મુક્ત ગુજરાત કરવાનું તેમનું જે કોલ છે તે તેઓ નિવેદનમાં કહી ચૂક્યા છે. તેના કારણે તેની અસર સીધી છે આ દિવસોમાં વર્તાઈ રહી છે. જોવાનું એ રહ્યું કે જનતા છે તે કઈ રીતે આખી ઘટનાઓને જોવે છે અને આગામી લોકસભાની ચૂંટણીને લઈને હવે જે નેતાઓ તૂટવાના છે તેમને સ્વીકારે છે કે કેમ તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. રાજકીય વિડીયો જોવા માટે જો આપ અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.